ભાવનગર જિલ્લાના દાઠા પોલીસ સ્ટેશન ટીમે દાઠા બોરડા રોડ અને દાઠા ગામે મકાનમાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થા સાથે એકને ઝડપી પાડ્યો, બે ફરાર. દાઠા ગામે દાઠા પોલીસ ટીમ દ્વારા ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ નંગ બસો ઓગણચાલીસ મળી સુડતાલીસ હજાર સાતસો ચાર લાખ સાતસોના કુલના મુદ્દામાલ ઝડપી સાથે આરોપીને ઝડપી પાડ્યો. આરોપી જયદીપસિંહ વિરમદેવસિંહ ગોહિલ રહે લાકડિયા, તાલુકો ઘોઘાવાળાને ગાડી સાથે જથ્થો ઝડપી પાડ્યો, બે ફરાર. દાઠા પોલીસ સ્ટેશન ટીમ પીએસઆઈ જાડેજાના માર્ગદર્શન સૂચન સલાહ અનુસાર દાઠા બોરડા રોડ પર પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ગંભીરભાઈ પરમાર અને દિગ્વિજયસિંહ સરવૈયાને ચોક્કસ બાતમી મળેલ કે દાઠા ગામનો યુવરાજસિંહ સરવૈયા બહારથી ઇંગ્લિશ દારૂનો જથ્થો મંગાવી રહ્યો છે અને વેચાણ કરે છે અને આજે તેનો મંગાવેલ ઇંગ્લિશ દારૂનો જથ્થો દાઠા આવી રહ્યો છે અને તેના રહેઠાણના વંડામાં ઉતારવાનો છે અને વેચાણ કરવાનો છે. બાતમી મળતા દાઠા પોલીસ ટીમ તાત્કાલિક બોરડા દાઠા રોડ પર વોચમાં હતી. તે દરમિયાન દારૂનો જથ્થો ભરેલ કાર પસાર થતા અટકાવી તપાસ હાથ ધરતા કારમાં ભરેલ દારૂના જથ્થા સાથે એક શખ્સને ઝડપી પાડેલ. દાઠા પોલીસ ટીમ પોલીસ સ્ટેશન લાવી ત્યારબાદ આ શખ્સને દાઠા પોલીસે પૂછપરછ કરતા તેમણે કબૂલાત આપેલ કે દાઠા ગામનો યુવરાજસિંહ પરાક્રમસિંહ સરવૈયા ઉર્ફ મુન્નો સરવૈયા આ ઇંગ્લિશ દારૂનો જથ્થો મંગાવ્યાની કબૂલાત આપતા દાઠા પોલીસ ટીમ તેમના મકાનમાં છાપો મારી રેડ પાડતા ત્યાંથી પણ વધુ જથ્થો મળી આવતા પોલીસ ટીમ ચોંકી ઉઠી હતી અને આ જથ્થો મંગાવનાર સહિત બે શખ્સો અંધારાનો લાભ લઈ નાસી છૂટેલ, તેમને ઝડપી પાડવા તજવીજ હાથ ધરાઈ હતી. જ્યારે કાર જથ્થા સાથે ઝડપાયેલ શખ્સ જયદીપસિંહ વિરમદેવસિંહ ગોહિલ રહે લાકડિયા, તાલુકો ઘોઘા નામના શખ્સને ઝડપી વધુ પૂછપરછ હાથ ધરેલ. કારમાંથી એકસો વીસ ચપટા અને મકાન ઓછરીમાંથી એકસો ઓગણીસ બોટલ મળી આવેલ ઇંગ્લિશ દારૂનો જથ્થો કાર સહિત કુલ મુદ્દામાલ ચાર લાખ સાત હજાર સાતસોના મુદ્દામાલ ઝડપી પાડેલ. આ કામગીરીમાં પીએસઆઈ જાડેજા, ગંભીરભાઈ પરમાર, દિગ્વિજયસિંહ સહદેવસિંહ સરવૈયા સહિત ટીમ જોડાયેલ. મસમોટો ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડતા ટીમને પીએસઆઈ સહિત પોલીસ અધિકારીઓએ અભિનંદન પાઠવેલ. આજે તળાજાના દાઠા પંથકમાં બે ગ્રામ્ય વિસ્તારમાં અલગ અલગ રેડ પડી હતી, જેમાં ખારડી ગામે ક્રાઇમ બ્રાન્ચે રેડ પાડી હતી અને એક રેડ દાઠા પોલીસે દાઠા ગામે પાડતા ચકચાર ફેલાઈ હતી. આમ દાઠા પોલીસ અને ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ ટીમે અલગ અલગ બે જગ્યાએ રેડ પાડી હતી. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.